તો hey guys, good morning, welcome back to my channel from Saputara table point. અત્યારે અમે છે ને સાપુતારાના ટેબલ પોઈન્ટ ઉપર છીએ. હવે તમે વ્લોગ છે ને શરૂઆતથી જુઓ, અહીંયા અમે કઈ રીતના પહોંચ્યા ને સવારથી હવે કન્ટિન્યુ કરીશું. તો ગઈ સવારના સવા ચાર ને પાંચ થઈ ગઈ છે અને આ બાજુ જુઓ Pinal, good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
શું ચાલી રહ્યું છે આ બાજુ?
અહીંયા નેલ પોલિશ ચાલી રહી છે.
નેલ પોલીસ, ઓકે જી. અને હેતાંશભાઈ સુતા છે, સાડા ચાર વાગે બસ આવવાની છે, દસ મિનિટની વાર છે. પિનલ થઈ જશે તૈયાર?
કે સાડા ચારનું પણ એ કોઈ અહીંથી બસ સાડા પાંચ સિવાય નહીં ઉપડે. લાવો લખી દો.
કહેવાનો સમય સાડા ચારનો છે એમ ને?
હમ કહેવાનો સમય સાડા ચારનો છે, પછી હવે જોઈએ હું છે.
ઓકે
આપણે પાંચ વાગે નીચે ઉતરી જવાનું, બીજું.
રાઈટ. તો ગઈ અત્યારમાં જવાનું છે સાપુતારા. હું તમને કંઈક બહારનું વાતાવરણ બતાવી દઉં. ફૂલ વરસાદી માહોલ છે, આખી રાત જોરદાર વરસાદ આવ્યો. જો તમને બતાવું, વરસાદ ચાલુ છે અત્યારે ફૂલ. આખી રાત વરસાદ આવ્યો હતો અને અત્યારે નીકળવાનું છે સાપુતારા માટે, બરાબર? તો નીકળીએ, હમણાં બધા નીચે ભેગા થાય એટલે ફરીથી કન્ટિન્યુ કરીએ અને સાપુતારા આજે એન્જોય કરીએ.
કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કરદર્શનમ. હેતાંશ, સાપુતારા બતાવું આવું છે હે
કોણ અમે આપણા ઘરે કલર કામ આલે છે?
લે,
મમ્મી નખ રેંગા છે,
કોણે કીધું તને કલર કામ હાલે છે? હે, ક્યાં હાલે? પેલી રૂમમાં, હોલમાં? હોલમાં હાલે છે તો તું ધ્યાન રાખજે કલર વાળાનું હો.
કેવી ખબર પડે છે. ગાઈસ તો સવારનો નાસ્તો રેડી છે, તો ચાલો નાસ્તો કરી લઈએ. ગાઈસ તો સવારના પાંચ વાગી ગયા છે અને સાપુતારા જવા માટે નીકળી ગયા, રેડી થઈ ગયા.
હું એવું કહેતી હતી, સાડા પાંચ સિવાય બસ નહીં હાલે કહેતી.
હાચી વાત છે, પોણા છ થઈ જાય. સારું ચાલો હવે નીકળીએ, બધા રેડી થઈ ગયા છે.
બંધ કામ કરતો બટા?
હવે ગેટે બસ આવી ગઈ છે તો નીકળીએ. ગાઈસ તો ફાઇનલી જો છત્રી લઈને ગેટે જવા માટે નીકળી ગયા છે અને ફૂલ વરસાદ ચાલુ છે અત્યારે. જો હેતાંશની છત્રી ને પિનલ ને ચિંતન ને મમ્મી ને પપ્પા ને બધા આવે છે.
પપ્પા, તમને એક વસ્તુ કહું?
હા કે
આ બટન દબાવી ઓલાથી મન થઈ જાય ને આ બટન દબાવે તો એ ખુલે.
હા સરસ, લ્યો ચાલો ચાલો. ગાઈસ તો એન્જોય કરવા જવાનું હતું પણ અત્યારે ફૂલ એન્જોય કરવી છે.
મારે તો ક્યાંય હવા હે નહીં જોજે.
કેમ
મને તો બહુ પગ દુખે
એવું થાય છે? પગને પિનલને છે ને પગમાં અંગૂઠો પાયકો છે અને બધું ભેગું થયું છે.
ઓ ઇધર
કેટલા દિવસથી સાપુતારા સાપુતારા થતું હતું પણ આજે જ એવું થયું. કેમ પિનલ?
કોઈ ચાલી ન થઈ જાય.
કાંઈ વાંધો નહીં, ચાલો જઈએ ગેટે. તો ગાઈસ ફાઇનલી બસ આવી ગઈ છે. બસનું નામ શું છે મને તો વંચાતું નથી. અંબાજી.
અંબાજી.
અંબાજી આપણે કાલ આ જ જોઈ હતી કા?
ઓકે સરસ બસ છે અને બધા વેઇટિંગ કરે છે. સોમસાન સવાર સવારમાં તો.
આપણે કાલ આ જ જોઈ.
ચાલો ત્યારે હવે જઈશું અંદર.
હાલો, હવે બધા આવી ગયા છે. ખોખર પરિવાર છેલ્લું બાકી હતું, એ ઓકે થઈ ગયું છે.
ઓકે હાલો રેડી ને? તો જો બધા બસમાં ગોઠવાઈ ગયા છે. બચ્ચા પાર્ટી છેલ્લે છે.
કેવું બાકી નાતા નાતા ખાવા
ઓ હેલિકોપ્ટર નું નિશાન,
હેલિકોપ્ટર હોય, હેલિકોપ્ટર
હેલિકોપ્ટર, હેલીપેડ, હેલીપેડ.
હેલીપેડ આવ્યો, હેલીપેડ. પેડ અહીંના રસ્તા એટલા ખાડા વાળા છે, હેલીપેડ ની જરૂર પડે જ. ઓ પણ નો જોયો હોય એમ. હું છું હું
એ ભાઈ ભાઈ રામા ભલા તારી. એ કોઈ કે એ કોઈ કે પોપકોર્ન ને કોઈ કે ધાણી, આ નદીઓમાં હમાતું નથી પાણી.
વાહ વાહ વાહ. એના શેઠ જોતા હશે તો કે તમે માણ માણ કારીગર મેળવો છે ઈ તમે ખેડવશો.
કોઈ આકે બસ અને કોઈ આકે ગાડા, આ રોડ માથે મોટા મોટા ખાડા.
હા
ભાઈ ભાઈ
ભાઈ ભાઈ ભાઈ ભાઈ, આમાં મજા આવી, મજા આવી. લ્યો અત્યારે ગાઈસ બસમાં છે ને છેલ્લે આ શું કહેવાય, કેબિન કહેવાય, ઠાઠું શું કહેવાય, હું ઠાઠું, બધા ઠાઠિયા બધા મોજે ચડ્યા છે. જો અત્યારે છે ને દેશી કવિતા શું કહેવાય એને, તમે દોહા દોહા, દેશી દોહાની મોજ લઈએ છે.
આમાં જાદુ બાબા, જાદુ બાબા જો ગઢડા વાળા જાદુ બાબા છે ને ગાય અંગે અભિમાન ને લીધી જટામાં ને ઉતાર્યો ગંગાનો, ઉતાર્યો ગંગાનો ગારવા દેવદાનવ મળી.
દાદુ બાપા, અરે હલો વિજયભાઈ, વાત કે સાચી છે હો. તમે હવે હીરાનો મૂકીને આમાં વહી આવો, સાચી વાત ને?
એ છોકરા બેઠા બે જા ઉઘરાણી
કાલે આવજો, આજે રજા છે.
વાડીમાંથી હાંડિયો ડોકા કાઢે, એમ ડોકા કાઢે.
ગાઈસ તો બે થી ત્રણ કલાકની જર્ની પછી છે ને ફાઇનલી ગીરાધોધ પહોંચી ગયા. જો ગીરાધોધનું બોર્ડિયું સામે આવી ગયું છે અને આ બાજુ અહીંયા આપણે બસ પાર્કિંગ કરી દીધી છે. અને આ બાજુ જો છોકરાઓ ફોટોશૂટ કરી રહ્યા છે અત્યારે. કેમ છે, મજામાં?
સીતારામ સીતારામ, મજા આવે.
મજા આવે છે? બરાબર. ફૂલ જો વરસાદી વાતાવરણ છે. સુરત થી નીકળ્યા ત્યારથી કન્ટિન્યુ વરસાદી વાતાવરણ હતું. અને આ બાજુ અત્યારે જો આ લોકો છે ને બટેકા પૌવા બનાવે છે અને અહીંયા બધા બેહી ગયા છે, જો ગોઠવાઈ ગયા છે. જેન્ટ્સ એક બાજુ બેઠા છે, લેડીઝ એક બાજુ બેઠી છે બધા.
અને આ બાજુ બટેકા પૌવાનો પ્રોગ્રામ છે, બરાબર ને?
બરાબર,
બટેકા પૌવા ખાવાના છે આજે.
દસ મિનિટની વાર છે,
દસ મિનિટમાં બનાવી દેશે એવું કહે છે. અને નજીક ગિરાધોધ છે, જવું છે ગાઈસ.
જવાનું જ હોય ને અહીંયા.
તો આ બાજુ જો ફોટોશૂટની એટલી બધી ડિમાન્ડ આવી ને, તો જો વેઇટિંગમાં છે બધા, આ બધા વેઇટિંગમાં છે, વરસાદના આવતા નથી, બરાબર. અને જો અહીંયા જો જો વારા ફરતી વારો, અને અડધા રસ્તે આવી ગયા છે. ઓય થોડાક અંદરથી રહ્યો, અંદરથી.
જયદીપભાઈ આજો વચમાં ઘેરા.
એને હાલે, એને હાલે, એની પાસે વીઆઈપી પાસ છે. હો એટલા બધો પણ ફોટોશૂટની ડિમાન્ડ આવી. ઓ બાપરે. ઓય કેમ હે આમ કેમ? તમારી ઉપર કયો ગુનો લાગે તમને ખબર છે? કલમ તમને યાદ નહીં રે, તમારી ઊંઘ ખરા હરામ કરી નાખશે એવી કલમો લાગે. હા વકીલ સાહેબ બોલો, બોલાવો વકીલ સાહેબ ને. આ એના ભાણાને હેરાન કરે છે મામા, આ મામા એના ભાણાને હેરાન કરે. ગાઈસ તો કાઉન્ટર ગોઠવાઈ ગયું છે આ બાજુ, અને ચા કોફી બંને વસ્તુ છે, ચા કોફી સરસ.
પાપડી અરે મરચા ખાવાના.
અને આ બાજુ છે બટેકા પૌવા, અને આ બાજુ છે ફાફડી ને મરચા, બધું ગરમા ગરમ બનાવ્યું અત્યારે.
જો રેડી પ્લેટ.
તો રેડી ને ગાઈસ? તો જો આ બાજુ બધા નાસ્તો કરવા માટે બેસી ગયા છે, છોકરાઓ આ બાજુ નાસ્તો કરવા માટે બેસી ગયા છે, અને આપણી ડીશ પણ રેડી, ફર્સ્ટ ક્લાસ રેડી છે.
પપ્પા, તમને લાગે છે ને? તમને લાગે છે ને માટી છે?
હા તો કોની છે?
માટી નથી, શિવાયની છે.
તારી કઈ છે?
મારે ખાવાનો જ નથી.
અરે મારી ડીશમાં બે જ. હાલો તો ચાલો ગાઈસ હવે નાસ્તો કરી લઈએ. નાસ્તામાં છે બટેકા પૌવા, સાથે છે ફાફડી અને ગરમા ગરમ ચાય ને મરચા, બરાબર ને હેતાંશ?
પપ્પા, કોફી છે.
કોફી છે, તારે કોફી પીવી છે?
ના મનતા.
ગાઈસ તો નાસ્તો કરવા જે જગ્યાએ બેઠા છીએ ને, આ છે ને કોઈ ટાઇલ્સ નથી પણ ગાયર છે, આપણે જે દેશી હોય ને એ. અને અહીંયા જો બધા જેન્ટ્સ રાઉન્ડમાં જમવા માટે બેસી ગયા છે. ગાઈસ તો મસ્ત મજાના ગરમા ગરમ બટેકા પૌવા ખાઈ લીધા, અને હવે છે ને ગીરાધોધ માટે અંદર જવા માટે નીકળી ગયા છે, બરાબર ને? હવે તમને છે ને ગીરાધોધ બતાવું, અંદર કેટલું પાણી છે બતાવો ને. અત્યારે છે ને વરસાદ રહી ગયો છે, મેન વસ્તુ એ છે, અત્યાર સુધી કન્ટિન્યુ વરસાદ એક ધારો ચાલુ હતો, પણ હારે છત્રી લઈ લીધી છે.
સારું, આખો દિવસ આવું વાતાવરણ રહે તો.
વાતાવરણ તો આવું જ રહે હવે, જો કે આનું કઈ નક્કી ન હોય.
આ ઘડીક વારમાં ઝેરે ઝેરે આવ્યા કરે.
આ વાત મળી ગઈ, ઓકે. જો છત્રી લોકો કંઈક મેગી ખાવા ગયા હતા ને, એ મેગી એ મેગી ખાવા ગયા હતા કુમાર ને, એ તો ત્યાં છત્રી ભૂલી ગયા હતા.
પણ અહીંયા આવવામાં આવે આમ રો ખોટું હાકોમાં હાલોમાં, એટલે ન્યા મૂકીને વહી આવ્યા.
હા મેગી ખાવા ગયા હતા ત્યાં.
હા, એ ચારસો રૂપિયાની છત્રી છે.
ઓહો હાલો લ્યો આઠસો રૂપિયા લખ નાખો.
ખાતામાં લખી નાખજો, વાંધો નહીં. ચારસો જ તે ભાવ તો ભાવ જ છે.
તો ગાઈસ ફાઇનલી ગીરાધોધ પહોંચી ગયા, અને જો અહીંનો કંઈક છે ને આ રીતનો માહોલ છે. આ બધા સ્ટોલ છે અહીંયા મસ્ત બધી. આ કેવી પિનલ આઈટમ કહેવાય બધી?
વાત
વાંસની આઈટમ કહેવાય, આ બધી વાંસની આઈટમ છે. અને ટ્રાફિક પણ ફૂલ છે. વરસાદ અત્યારે છે ને થોડોક ઓછો થઈ ગયો છે. પાણી હમણાં તમને હું બતાવું, નીચે જવા દે છે તો નીચે ખુલી ગયું, સરસ મજાનું.
આ વખતે જાવ દે છે નીચે.
જો હું અહીંથી તમને છે ને પહેલા તો પાણી બતાવી દઉં કઈ રીતનો છે ને અહીંનો વ્યૂ બતાવી દઉં તમને, એક ઝલક બતાવી દઉં. જો આ બહુ જોરદાર અત્યારે પાણી થાય છે, ઉપરવાસમાં ફૂલ વરસાદ હશે.
અને પબ્લિક પણ બધું બહુ છે.
તો છેક સુધી જવા દે છે, નકર ચોમાસામાં તો બધું બંધ કરી દે છે કા.
હા, ચોમાસામાં નહોતા જતા, આ બધું બંધ કરી દેતા, પણ હવે બધા ફરવા માટે આવતા હોય કે નહીં એટલે ઓપન રાખતા હોય. ઓહો, એ ખતરનાક પાણી છે હો.
મીઠું પાણી.
કેવું પાણી?
આપણે કાલે કહેતી હતી ખબર કે એમ જેવડા ટેટા ઘણાય જોવા મળશે, તો એક ટેટું મળ્યું.
<laughs> નાના નાના બચ્ચાને લઈને બધા આવતા હોય છે.
આજે ને બાવડું
તો સરસ મજાનો ક્યુટ ક્યુટ બાવ છે. ગાઈસ, તો અત્યારે છે ને નદીની એકદમ નજીક આવી ગયો છું, જો હું તમને નજીકથી બતાવું. અને મસ્ત પાણી અત્યારે જાય છે અને ધોધ પણ છે ને ફૂલ ફોર્સ થી આવે છે, જો તમે જોઈ શકો છો. અને હાલો હાલો પાડવી, હાલો જો પટેલ જો પણ વાહ વાહ એ.
જોવો પટેલ,
હા, તમે ફેસિલિટી આપો, મારે આપવી પડશે તમારો જોઈ જોઈને બધા શીખે છે બધા એવું.
વેન કરજે એમ ઘરે.
હા ગાઈસ, તો ફરીથી છે ને પાછો ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે.
એકાદો છત્રી વાળો પાડવી
ગાઈસ, તો જે મેન ગીરા ધોધ કહે ને એ આ ધોધ છે, અને એક બીજું ઝરણું, ઝરણું તો ન કહેવાય પણ બીજો મોટો ધોધ એક આ બાજુથી આવે છે અને આ બાજુ અહીંયા મિક્સ થાય છે બંનેનું મિશ્રણ. જો અહીંયા બંને પાણી અલગ અલગ દેખાય જ જાય છે. ગાઈસ, તો અત્યારે ગીરા ધોધમાં જોરદાર વરસાદ ફરીથી ચાલુ થઈ ગયો છે. ઘડીક વરસાદ આવે છે ને ઘડીક જાય છે, ઝાપટા આવે છે, પણ અત્યારે ફૂલ વરસાદ આવે છે અને ટ્રાફિક પણ અત્યારે છે ને ફૂલ થઈ ગયું છે. જો ગાઈસ, તો હવે ગીરા ધોધથી નીકળી ગયા છીએ અને હવે સાપુતારા જવાનું છે, તો ચાલો હવે નીકળીએ. ગાડી અડી ગઈ, થઈ ગઈ.
એવું ડાયરેક્ટ ટર્ન માર્યું.
ગાઈસ, તો રસ્તામાં છે ને એક્સિડન્ટ થઈ ગયું હતું. તો નવે નવી ગાડી હતી, ઓરા ગાડી હતી, અને જો પાછળ ટ્રાફિક જામ કરી નાખ્યું હતું. તો guys, finally Saputara hill station પર પહોંચી ગયા અને જો અહીંયા બસ પાર્કિંગ થાય છે. આ છે સાપુતારાના રોડ, મસ્ત હિલ ટાઈપના રોડ છે, બરાબર ને? આ ગાર્ડન જો કેટલું મસ્ત ગાર્ડન છે. આમે કોઈ ફોટોશૂટ કરે છે. ઓહો, ને વરસાદ ચાલુ થઈ ગયો છે જોરદાર. ગેસના બાટલા આવી ગયા છે.
ગેસના બાટલા આવી ગયા છે.
ફર્સ્ટ ટાઈમ પપ્પા આપણે સાપુતારા જયારે આવ્યા હતા ને ત્યારે ઓલી હોટલમાં રોકાણ હતા. હા, જો આમે છે ને છેલ્લી, જો આ દેખાય ને આ હોટલમાં, હા એ હતી.
પહેલી વખત જ્યારે નાઈટ રોકાણા હતા ત્યારે ઈ,
નાઈટ રોકાણ એમ.
તમે અહીંયા આવ્યા હતા એ ઓલો વિડીયો બનાવ્યો.
હા હા, પહેલી વખત જ્યારે અમે સાપુતારા આવ્યા ને ફેમિલીમાં ગાડી લઈને કિયા લઈને આવ્યા હતા ને ત્યારે ઈ, હા હા, ઈ આ પાછળનો ગાર્ડન છે અને ઈ ઓલી હોટલ.
હા, બસ યાર.
સરસ. પણ અત્યારે છે ને વાતાવરણ બહુ ઠંડુ છે અને મને એટલી ઠંડી ચડે છે, હેતાંશને કેટલી ઠંડી ચડશે એ વિચારવાનું છે. પણ હેતાંશને છે ને રેનકોટ પહેરાવી દઈશું.
પલળમાં આવે.
અત્યારે ગરમા ગરમ જમવાનું બને છે, જમી લઈએ અને પછી આપણે સાપુતારાને એક્સપ્લોર કરીએ સાપુતારા. ગાઈસ, તો અત્યારે સાપુતારામાં ફૂલ વરસાદ છે અને અત્યારે છે ને સાપુતારા એક્સપ્લોર કરવા માટે નીકળી ગયા છીએ. પિનલે જો રેનકોટ પહેરી લીધો છે અને હેતાંશભાઈ પણ જો રેનકોટ પહેરી લીધો છે. આ બાજુ હેતાંશભાઈ ઠંડી લાગતી હોય?
અને જયદીપને પલળવાનું ફૂલ મન છે, એટલે એને તો છે ને છત્રી જ લીધી છે, એને રેનકોટ નથી લીધો.
હા હા, મસ્ત મજાનો ઠંડો પવન છે. જો કે છોકરાઓ માટે તો બહુ ખરાબ મોસમ કહેવાય આ.
ખરાબ મોસમ કહેવાય છોકરાઓ માટે નહીં, આપણી માટે ખરાબ મોસમ જ કહેવાય, પણ આપણને ઢઢો એટલો જ ને.
એટલે જો આ બાજુ મસ્ત ચેક ડેમ છે. હા, આપણે ઠંડી સહન કરી શકતા હોય એટલે વાંધો ન આવે.
હમ
અને જમવાનું રેડી થાય છે એક બાજુ, એને કીધું છે દોઢ થી બે કલાક જેવું થશે, રસોઈયા સાથે છે એટલે ગરમ ગરમ રસોઈ બનાવે છે. તો અમે હજી અમારી પાસે દોઢ થી બે કલાકનો ટાઈમ હોય તો અમે અત્યારે છે ને એક્સપ્લોર કરશું, બરાબર ને?
યસ.
ટાઈમ સ્પેન્ડ કરશું સાપુતારામાં, જોઈએ કઈ જગ્યાએ જઈએ છીએ, તમને પણ બતાવજો ક્યાં જઈએ છીએ. ગાઈસ, તો આ બાજુ ગાર્ડનમાં જો બધા છે ને રેનકોટ પહેરેલા છે અને આ લોકો છે ને રીલ્સ ઉતારે છે, ડાન્સ કરે છે.
જયદીપ, બધા છે ને આમ જો, તમને કહું, બધા જાદુ થઈને આટા મારતા હોય ને એવા લાગે છે અહીંયા.
જો હો, હા, હું એ જ વિચારતો હતો, મેં એક્ઝેક્ટ આના માટે શબ્દ નથી મળતો, પણ હવે મળી ગયો.
હજી છે ને ટેબલ, હજી ટેબલ પોઈન્ટ ઉપર તો નકરા જાદુ મળશે.
હા, આ ગાર્ડનમાં જોઈ ને કે બધા જાદુ જ છે. જો આ બધા છે ને રીલ્સ ઉતારે છે ગાઈસ અહીંયા, એટલે છે ને એક યુનિક જ લાગે છે. ગાઈસ, તો અત્યારે છે ને ફૂલ વરસાદી માહોલ છે, એકાદ બે કિલોમીટર જેટલું ચાલતા ચાલતા આગળ આવી ગયા છે અને એવું લાગે છે કે આ વરસાદ ઉભો નહીં રહે, પણ એન્જોય કરીએ છીએ. જો બધા શેરીના બધા મિત્રો સાથે અત્યારે છે ને રેનકોટ પહેરેલો છે, મેં રેનકોટ નથી પહેરેલો અને ફૂલ જોરદાર વરસાદ આવે છે. એક વખત વરસાદ બતાવી દે આ બાજુ, બધી બાજુ જો આમાં પાણી કેટલું ભરાઈ ગયું બતાવી દે જો રસ્તામાં.
ધીમે ધીમે ધીમે. ફૂલ માતાજી કે હો.
હા, એકદમ આમ કે ને કે ચોમાસું એ અહીંયા સાપુતારામાં અત્યારે જોવા મળે છે.
આવ રે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઊની ઊની રોટલીને મારે લાડુ ખા, ખાવું હોય તો ખાવ, નકર જાવ મામાને ઘેર.
એ ભર્યો વરસાદ કે તો ગાઈસ, ઈ બાજુ પણ છે ને બધા જાદુ છે, જોવો તમે બધાએ રેનકોટ પહેરેલા છે, પણ ભરવા વાળા છે ને ગમે એટલો વરસાદ પડે ભરવા વાળા ભરી જ લેતા હોય છે.
એ મસ્ત પાણી ભેગું થયું. કપડા કપડા મજા આવે પણ
મજા આવે વરસાદમાં ફરવાની જ મજા છે.
મજા આવે.
હવે હું વિચારું છું છત્રી સાઈડમાં મૂકી દઉં,
ઓય, મારું પેન્ટ આખું પલળી ગયું, મરાઈ જાય.
ના જયદીપ,
મારે ચશ્મા હાચવવા પડે, બીજો વાંધો ન હોય. હેતાંશભાઈ ને જો કેટલી મજા આવે છે, પાણીના છબછબિયા કરે છે.
સચિન સચિન દિલ આ ગયા સજના પર દિલ આ ગયા.
વાહ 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 વાહ, મહેફિલ જામી છે હો આજે તો.
ભાઈ, આજે છે ને આ ફૂલ બારિશ છે અને મને છે ને અમારા કેમેરામેન ઉપર, જયદીપ,
પાંદડું છે, બીજું કાંઈ નથી.
હા
આપણા કેમેરામેન ઉપર મને ગીત ગાવાનું મન થાય. ગાઈ લો.
હા, ફરમાઈશ, યસ.
Music okay, ready?
હા, Okay.
Okay. મન રાખે મનમાં મીંઢોળ તાતા મીંઢોળ પરણીને ઝાડવા માળા કુવારા, હું તમને પૂછું મારા વીરા રે ધવલ ભાઈ, અવડા તે લાડ તમને કોણે લડાવ્યા?
મે ઢોળ ધારા અમને પૂછું ધવલ ભાઈ. વગાડો વગાડો.
માતા સંગીતા બેનને પિતા કમલ સપાય, અવડા તે લાડ યમને એણે લડાવ્યા.
વાહ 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 વાહ, વરસાદી માહોલમાં પણ મોજ કરાવી દીધી હો.
વાહ, દોલા આટું છોકરી મળી ગઈ.
જો અહીંયા કેટલો મસ્ત નજારો છે, જુઓ તમે.
અત્યારે છે ને બ્રિજનો,
કેમ કે વરસાદને કારણે ગાઈસ છે ને અમે લોકો છે ને તમને બહુ ટ્રાય કરશું, બહુ ટ્રાય કરશું બતાવવાની. અમે છત્રી સ્પેશિયલ ફોન માટે છત્રી લીધી છે. એટલી ટ્રાય કરશું અમે, એટલી આમ કઠિનતાથી અત્યારે અમે વિડીયો શૂટ કરીએ છીએ કે અમારી એન્જોય તમે લોકો માણી શકો. શું કેવું જયદીપ?
રાઈટ રાઈટ, અમે પણ એન્જોય કરી શકીએ અને તમે પણ વિડીયો જોઈને એન્જોય કરી શકો.
હા,
ગાઈસ, તો અત્યારે મેં અને પપ્પાએ ખાલી અમે બે છે ને રેનકોટ નથી પહેર્યો, બાકી બધાએ જો અહીંયા રેનકોટ પહેરેલો છે. યુઝ એન્ડ થ્રો રેનકોટ. અને છે ને ગાર્ડનની વાત કરું ને તો બહુ મસ્ત ગાર્ડન છે. જો આ બાજુ છે ને આ ટાઈપના બ્રિજ બનાવ્યા છે લાકડાના. આ બાજુ જો મા દીકરો ફોટોશૂટ કરે છે.
જોતો જ નથી પણ.
કેમેરા વાળાની પરિસ્થિતિ જો ને હેતાંશભાઈ ને ફૂલ મજા આવી ગઈ હોય, કેમ કે કેટલા દિવસથી કહેતો હતો સાપુતારા જાઓ સાપુતારા.
સાપુપારા. નાનો હતો ને ત્યારે હું કહેતો, સાપુપારા જાવું, સાપુપારા જાવું.
હા, ત્યારે પેનલ ત્યારે આપણે જો આ હોટલમાં રોકાણા હતા. એ જયારે એ કહેતો હતો ને સાપુ પહેલી વખત,
હા, મને ખબર છે. હે તો નાનો હતો ને જનક કાકા ને આવ્યા હતા. તો જો આપણે હામી હોટલ છે ને એમાં બે વર્ષ, ત્રણ વર્ષનો હતો, ત્રણ વર્ષનો.
ત્યારે હેતાંશ કેટલા બે વર્ષનો હતો? ત્રણ વર્ષનો? ના ના ત્રણ વર્ષનો થઈ ગયો છે. ઓકે જી, તો ચાલો ગઈ જી આગળ એક્સપ્લોર કરીએ.
ત્યારે આપણે વિડીયો શૂટ નહોતા કરતા, ચિંતનભાઈ કરતા.
યસ, નહીં ત્યારે ત્યારે એને ચાલુ કર્યું હતું.
હા, ચિંતનભાઈ ત્યારે વળતે દિવસેથી મેં ચાલુ કર્યું હતું, એવું હતું.
હા હા, એવું હતું એના નેક્સ્ટ ડે થી.
એના ને એ ઓલા આમ તો બ્રિજ તોડી નાખશે, આમ તો હલાવે.
અત્યારે છે ને આ પથ્થરને જોઈને બધા ફૂલ ફોર્મમાં આવી ગયા છે ને બધાને છે ને ભૂખે એવી લાગી છે. હે પિનલ?
એ બ્રિજ હલાવતા હતા, એ બ્રિજ પડે નહીં.
પડે જ ને, આરામથી પડે. શું કરવાનું પડે? ઠંડી ચડી ગઈ?
આ સાપુતારાના બસમાં આવ્યા હતા, આ ગાર્ડનમાં આવ્યા, નકર આપણે કોઈ દી સાપુતારા ગાર્ડન જ ન લઈ.
નો લે, નો લે, નો લે, ઈ લે.
એક ઓલું છેલ્લું ગાર્ડન છે ને, એક જ ગાર્ડન લેવી આપણે.
થા આ ગાર્ડન કોઈ દી નો લેવી આપણે. ગાઈસ, તો અત્યારે જો અમારો જે હોલ્ટ છે ને બપોરનો, એ આ જગ્યા છે શ્રી ગણેશ હોમ સ્ટે.
શ્રી ગણેશ નિવાસ હોમ સ્ટે.
અહીંયા બપોરનું જમવાનું અહીંયા બનાવે છે.
અને અહીંયા જો જયદીપ, પાણી ઠંડુ ઠંડુ ઠંડુ, કે આપણે જયારે કાશ્મીર ગયા હતા ને બેતાબ વેલીમાં, ને જે ઠંડુ હતું ને એનું જેવું ઠંડુ પાણી છે.
હા હા, એના જેવું ઠંડુ પાણી છે, ફૂલ ટાઢું ટાઢું ઠંડુ.
બેતાબ વેલીમાં ખબર પગ નહોતા મૂકી શકતા, આમ કળવા મળતા, અંદર પગ પડી ગયા ને ત્યાં.
હા, આ છે ને માટી સાથેનું ધોવાણ હોય ને એટલે પાણીનો કલર પકડે, સમજાણું?
હા, લાલ.
લાલ માટી. હા
ગીતા માસીને આપણે મનાવી મનાવી સાપુતારા લાવ્યા.
હા.
હવે હિંમત કાકા કે તો નહીં આવે, વરસાદ એટલો છે ને.
<laughs> બોલો ગીતાબેન, કેમ છે? જય સ્વામિનારાયણ.
બધું સારું છે, પણ મને બસ એને બસ એસી બસ જોઈએ, આમાં ઠંડી અમને લાગવા મળે.
હા, આ તો એ બધી એસી બસમાં કેટલી ઠંડી લાગતી હોય છે. <laughs>
જમવાનું આપણને હરખું મળી જાય ને તો હાલે, હેને?
હાલે હાલે, ગરમ.
તો જો આ બાજુ મળી છે રસોઈ બનવા.
આ બાજુ જો ગરમ ગરમ રસોઈ બને છે. આ બાજુ ગીતાબેન બેઠા છે અને આ બાજુ જો કશ્યપ જલસ વાળા હિંમતલાલ. કેમ છે? જય સ્વામિનારાયણ. મજા આવે છે? કઈ વાંધો નહીં, લ્યો. અને
હિંમત કાકાની કાંઈ ઉપાધિ નહીં, મને ગીતા માસીની ઉપાધિ થાય.
ફરવામાં ઉપાધિ એવું કરવાની હોય કેમ?
અને અહીં તો બિચારી મારી ફ્રેન્ડ કેવી એકલી એકલી બેઠી, કેમ કે આજે નવ્યાને છે ને તાવ આવી ગયો.
આ લે લે.
જયદીપ,
અચ્છા, એવું છે. ગાઈસ, તો જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયું છે અને હેતાંશ અને પિનલ જમવા માટે બેસી ગયા. પિનલ, શું છે જમવામાં?
પંચકુટિયું શાક, પૂરી, ગુલાબ જાંબુ, પાપડ ને છાશ.
ઓકે ઓકે જી, ગુલાબ જાંબુ છે સ્વીટમાં, શંકર પાર્વતી.
શંકર
અને જો આ બાજુ બધા ડીશ લેવા મળ્યા છે, <laughs> રહી ગયો પડતા પડતા. અને આ બાજુ બધા બેસી ગયા છે જમવા માટે. એ પિનલ, જો વાદળા નીચે આવી ગયા. હેતાંશ નીચે જો,
એ જ આપણે વાદળની અંદર છે એવું.
વાદળમાં ભટકાશો અત્યારે. ઠંડો પવન આવે છે.
ગરમા ગરમ ચા પીવડાવો ને, ગરમા ગરમ ચા.
હો હો હો, ઈ કે પપ્પા ગરમા ગરમ ચા પીવડાવો ને. પિનલ એમ કે બોલ. કાંઈ એટલે કાંઈ દેખાતું નથી, કઈ બાજુ જવાનું કાંઈ ખબર જ નથી પડતી. બધી બાજુ એક હરખા જેવું થઈ ગયું છે.